એક છેલ્લી વાત નહીં કરે હોરન જાગી જિંદગી રહે છે.
નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. mayurvakani મારી જોડે છે. હું જ્યારે mayurvakani બોલું છું ત્યારે તમે એને સુંદરલાલ તરીકે ઓળખો છો. એમનું વ્યક્તિત્વ સુંદર છે, પણ આજે જ્યારે અમે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પ્રાર્થના સભામાં મળ્યા ત્યારે અમે કતારમાં સાથે હતા. એ મારાથી આગળ હતા, હું એમનાથી પાછળ હતો. એમના ફિલ્ડમાં પણ એ મારાથી આગળ હતા, હું પાછળ હતો. પણ હું એક્ટર ન બન્યો, હું રિપોર્ટર બન્યો. પણ આજ કમનસીબે અમે એવી જગ્યાએ મળ્યા છીએ કે જ્યાં વિજયભાઈના સુંદર વ્યક્તિત્વનો પરિચય થયો અમને બધાને. ઘણા લોકો આવ્યા છે, મયુરભાઈ પણ હતા. અને અંજલિબેનને જ્યારે mayurvakani મળે છે ત્યારે રડે છે. કેમ રડે છે?
એ એટલે સાહેબ સાથેની મારી પહેલી મુલાકાત થઈ હતી જ્યારે પૂજિત રૂપાણી ટ્રસ્ટનું એક સરસ મજાનું ફંક્શન હતું અને એ વખતે હું સાહેબને પહેલી વખત મળ્યો હતો. અને જે લાગણીથી રાજકોટના બધા જ બાળકો, ગરીબ બાળકો જે હતા એ બધાને એમણે ભેગા કરેલા, બધા સાથે સરસ વાતચીત, સંવાદ, અને એ બધું પત્યા પછી સાહેબ જે રીતે બધા બાળકો સાથે નીચે શેતરંજી ઉપર બેસી અને બધા બાળકો સાથે જમ્યા, એ દિવસે પહેલી વખત કંઈક સાહેબને હું સમજવાનો પ્રયત્ન કરી શક્યો હતો કે કેટલું કોમળ હૃદય ધરાવે છે આ માણસ. અને જે કહેવાય કે એ પૂજિતના ગયા પછી બાકીના પૃથ્વીના તમામ સંતાનો પોતાના છે એ ભાવ સાથે આ બધા જ બાળકો સાથેનો જે નિર્દોષ પ્રેમ એ માણસ જે વરસાવતા હતા, એ દ્રશ્ય જ્યારે મેં જોયું મને એટલી ખબર પડી ગઈ હતી કે આ માણસ રાજવી કરતા રાજ ઋષિ વધારે છે આ માણસ. અને પછી નિયમિત હું એમને હું મળતો હળતો, જ્યારે પણ તેઓ મને મળતા ત્યારે અમે બહુ નાની નાની વાત જ થતી, એક સ્માઇલની આપલે થાય, પણ એ સમયે પણ એમની આંખમાંથી નીતરતી કરુણા મને સ્પષ્ટપણે વર્તાતી હતી. અને કદાચ સહેજ વધારે સમય મળે તો જમવાનું નિમંત્રણ છે કે આવજો, બેસજો. અને એમ એમ કરતાં કરતાં ઋષભ સાથે પણ પરિચય થયો. પછી ધીરે ધીરે ખૂબ આત્મીયતા આખી એમની સાથે થઈ ગઈ હતી. એ ખબર હતી સાહેબ ખૂબ વ્યસ્ત હોય આ તે, એટલે એ એવા મેં સાહેબને ક્યારેય ડિસ્ટર્બ પણ નહોતા કર્યા. પણ જ્યારે જે રીતે હું સાહેબને જોતો હતો, જ્યારે જ્યારે એ પછી નિયમિત જોઉં ત્યારે આપણને ખબર પડે કે આ એક એવા પ્રકારનું વ્યક્તિત્વ હતું કે જે જૈન ધર્મના, જીન શાસનના તમામ સંસ્કારો એ માણસે આત્મસાત કરેલા હતા અને તદ્દન જળકમળવત ભાવે એને શાસન કર્યું હતું. સત્તાનું પાણી એમને ક્યાંય સ્પર્શ્યું નહોતું, પડી અડી અને તરત નીતરી જતું હતું. એમનું પોતાનું જે માણસાઈનું જે પોત હતું એ માણસાઈનું પોત એમણે ઉત્તમ રાખીને કામ કર્યું. એટલે આપણે એવું આજે મને એવું થાય કે આજે જો કોઈએ કશું ગુમાવ્યું છે તો માણસાએ કંઈક ગુમાવ્યું છે. આજે માણસાઈના તત્વમાંથી કંઈક કશુંક સરસ મજાનું ચાલ્યા ગયું હોય એવા પ્રકારનો ભાવ આવે છે. અને એમની એક જે ખાસ કરીને પૂજિત રૂપાણી ટ્રસ્ટની સાથે પણ હું એ વખતે એમની સાથે, અને એ જે તમામ બાળકો માટેની એમના હૃદયમાં જે કરુણા હતી, જે કદાચ અનાથ બાળકો હોય કે થોડાક દિવ્યાંગ હોય, એ બધા જ બાળકો માટે એમના હૃદયમાં જે કરુણા હતી અને એ બધા બાળકો માટે કંઈક કરી છૂટવાની એમની ભાવ હતી કે કંઈક ના એ દિવસે દરેક બાળકને કંઈક નાનકડામાં નાનકડી બી જો હું ખુશી આપી શક્યો તો કદાચ મારું જીવન સાર્થક થયું. એ ભાવ સાથે એમણે એ જે આખું મારા એ બીજું બધું તો ઘણું બધું હતું, પણ એ દ્રશ્ય મારા મનમાંથી હજી નથી ભૂસાતું કે આ માણસ આટલું મહાન થઈને પણ તમામ બાળકો જે નિરાધાર બાળકો હતા કે દિવ્યાંગ હતા કે જેને ખરેખર જરૂર હતી સમાજની, એક પિતૃત્વની ઝંખના કરતા હતા, એ બધા જ બાળકો માટે એ જે મુશળધાર વરસાદની જેમ એ જે પ્રેમ આખું એક ફ્લડ આવ્યું હોય લાગણીઓનું, અને એમની વચ્ચે જઈને એ જે એ દ્રશ્ય તો હું બીજું બધું તો ઘણું બધું કર્યું, પણ આ એક નિર્દોષ પ્રેમ અને નિર્મળ સત્વ જે મેં એમનામાંથી જોયું હતું એ એ દ્રશ્ય હું ક્યારેય નહીં ભૂલી શકું.
હમ અને મયુર, તમે કહો છો કે એટલે તમારી આંખોમાં પણ અમે આંસુ નીતરતા જોયા છે. તમે કીધું કે કમળ જેવા હતા, એ કાદવમાં પણ રહી શકે.
હા
રાજકારણીઓ માટે એવી છાપ છે કે રાજકારણીઓ જાડી ચામડીના હોય, એ સતત ખોટું કરે, સમાજનું જ ખોટું કરે, ઘર ભરે, કૌભાંડો કરે. એની વચ્ચે તમે એમને રાજ ઋષિ કહ્યા છે.
જી જી હું એટલા માટે હું તમને કહી શકું એવું કે મેં જ્યારે પણ એમની સાથે ના બહુ મારા સંવાદો પણ બહુ લાંબા નથી થયા, કેમ છું કેમ નહીં મજા આટલું કદાચ આનાથી વધારે બહુ વધારે સંવાદો પણ નથી થયા, પણ જો ક્યાંક મારી અંદર પડેલી એક એમ એમને આપણે સાહેબ કદાચ સીધા નથી જોડાતા હોતા આવા મોટા માણસો સાથે કે સારા માણસો સાથે, પણ સતત આપણે એમને જોતા રહેતા હોઈએ છીએ, એમના અલગ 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 ટપકા સ્વરૂપે આપણે એમને જોતા હોઈએ છીએ. દરેક દરેક ઇન્સિડન્સ છે કે દરેક વાતો માનસની અંદર એક એ ટપકાઓ દ્વારા એક ચિત્રણ, એક ચરિત્ર ચિત્રણ તમારે એક અંદર ઊભું થતું હોય છે. જ્યાં સુધી મારી ચેતના શુદ્ધિની વાત કરું તો એ ચરિત્ર ચિત્રણમાં આ એક માણસ જેને કહેવાય કે
એટલે આજના રાજકારણમાં એક દાખલો બેસાડીને ગયા, કારણ કે જે રીતે લોકો રડી રહ્યા છે, જે કોઈ મળ્યું નથી એ પણ રડે છે,
જી સાહેબ, હું મને હું તો હું રાજકારણ કરતા બી સાહેબ હું રાજકારણ કરતા બી એક વિશેષ વસ્તુ કહું કે રાજકારણ તો કદાચ આપણા ઘણા બધા અંગો છે કે ઘણી બધી વ્યવસ્થાઓ છે એમાંનું એક માણસાઈની દ્રષ્ટિએ હું તમને વાત કરું કે આ એક એવા ઉત્તમ માણસ હતા કે જેની એક બહુ જ મોટી ખોટ ચાલી ગઈ છે.
પણ સમાજ જીવનમાં
કારણ કે આવું ઉમદા અને નિર્મળ વ્યક્તિત્વ, સાચા અર્થમાં નિર્મળ વ્યક્તિત્વ, ક્યાંય કશું દંભ નહીં, ક્યાંય કશો દેખાડો નહીં, અને જે સહજતાથી જે રીતે જીવન જીવાતું હોય એ એકદમ એ સહજતાથી એમણે એ એ જીવન જીવ્યું છે કે એ સહજતા લાવીને, સહજ ભાવ અને સત્વ ભાવ જીવનમાં સૌથી અઘરા આ બે ભાવ છે કે સહજ રહેવું, સત્વ સાથે જીવવું. અને જે જીન શાસનના એમના જે સંસ્કાર હતા એ સંસ્કારને એમણે આત્મસાત કરી અને એ જે સૌથી મોટો એમની અંદર હૃદયમાં ભાવ હતો એ કરુણાનો હતો.
હમ હમ
એ કરુણા એમણે એમના હૃદયમાં જીવતી રાખી હતી. પર દુઃખે દુઃખી થવાવાળા માણસ એ એવા એ વ્યક્તિ હતા. અને ક્યારે મળીએ ત્યારે જો કોઈ આવીને મેં મેં એ દિવસ જે જોયેલો હતો ને એ એ બાળકોના દુઃખને પોતાનું કરી અને બાળકોને એ કરુણાના દોરીમાંથી પસાર થઈને કંઈક ખુશીની દરેક માળા બાળકને માળા પહેરાવાની અંદરની જે ભાવના એ એ દ્રશ્ય જે મેં જોયું હતું એ એ એ ગજબ હતું.
હમ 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 હમ
એ સત્વને સો સો સલામ.
મયુર, તમે જ્યારે વિજયભાઈને યાદ કર્યા ત્યારે તમે જૈનિઝમની વાત કરી છે. જૈન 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 તરીકે પણ તમે એમને વિશેષ જોયા છે. તમે એક જૈન પરિવાર સાથે કનેક્ટેડ છો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે ગડા પરિવાર છે, જેમાં અમે તમને જોઈએ, બેનને જોતા હતા. તો તમારું આ જે કેરેક્ટર છે, તમારો જે રોલ હતો, એને લઈને ક્યારેય વિજયભાઈ ચર્ચા કરેલી કે એ સિરિયલ જોતા હતા કે એમની રાજકીય બધી પરિસ્થિતિમાં ક્યાંક થાક લાગ્યો હોય તો હળવા થવા માટે તારક મહેતા જોતા?
એટલે સાહેબ, જે દિવસે આ જે દુઃખદ ઘટના બની એના એક દિવસ પહેલા જ એક મિત્ર હતા અમારા, એ સાહેબને મળ્યા હતા નિવાસસ્થાને, અને એક બે દિવસ પહેલા જ, અને વાતમાંથી વાત નીકળી એટલે એમણે કીધું એમને કે મયુરભાઈના મિત્ર છે, તો સાહેબે તરત કીધું કે સુંદરલાલ જોડે જરા વાત કરાવો ને. એમણે ફોન લગાડ્યો અને સાયમલ્ટેનિયસલી હું એક એવી જગ્યાએ હતો તો ફોન સાયલેન્ટ ઉપર હતો અને ચાર કોલ કર્યા અને પછી હું વાત નહીં, અને જ્યારે હું બહાર નીકળ્યો મેં ફોન કરીને આમ જોયો તો તરત જ મેં પાછો ફોન કર્યો તો એ કહે કે હું સાહેબ સાથે હતો અને સાહેબે એવું કીધું કે સુંદરલાલ સાથે જરા વાત તો કરાવો કે. અને મેં કીધું છે સાહેબ, મને કે હું નીકળી ગયો છું પણ સાહેબ લંડન જઈને આવે પછી આપણે એક વખત મળતા આવીએ. તો મેં કહ્યું ના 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 ચોક્કસ, તો પછી એવું ગોઠવીએ. સાહેબ આ એક છેલ્લી વાત નહીં કરે હોરન જાગી જિંદગી રહે છે.
મિત્રો, મયુર વાંકાણીને આપણે સેલિબ્રિટીની કેટેગરીમાં મૂકીએ છીએ, પણ કલાકાર હંમેશા સંવેદનશીલ હોય છે. પહેલાં તો માણસ હોય છે, રાજકારણી પણ સંવેદનશીલ હોય એવું વિજયભાઈ રૂપાણીએ સાબિત કર્યું છે. સંવેદનશીલ આપણા ગુજરાતના, મને લાગે છે કે પૂર્વ મુખ્યમંત્રી બોલવા નથી, આપણા ગુજરાતના હંમેશા આપણને યાદ રહે એવા, ક્યારેય ન ભૂલી શકાય તેવા આપણા ઉમદા માણસ છે.
ઉમદા માનવ, ઉમદા માનવ.
મુખ્યમંત્રી પદ પણ મને લાગે છે કે નાનું પડશે હવે, એટલે કે આપણે શ્રેષ્ઠ અને ઉમદા માણસને ગુમાવ્યા છે.
Thank you શબ્દ ના વાપરે, ઇન્ટરવ્યૂ પૂરો કરી ત્યારે thank you કહેતા હોઈએ છીએ, પણ એક ભાવ સાથે ઇન્ટરવ્યૂ કર્યો છે. વિજયભાઈની સ્મૃતિ વાગોળી છે. ફરી એકવાર નિરાંતે હું મયુરને મળવાનો છું. મયુર શબ્દ એટલા માટે વાપરું છું, જૂનું કનેક્શન છે. મયુરભાઈને મળવાનો છું, મારી ભૂલ સુધારું છું. લોકોને લાગતું હોય છે કે તમે માન કેમ નથી આપતા, તો મયુરભાઈને મળીશ ત્યારે એમની એક પોતાની કહાની છે, એ કહાનીને આપણે વાગોળીશું અને ઘણી બધી વાતો કરીશું, જેમાં એમના વ્યક્તિત્વનો આપણને પરિચય થવાનો છે. સુંદરલાલને આપણે જે રીતે જોયા છે કે જેઠાલાલને હંમેશા એક કરણગત પ્રકારની પરિસ્થિતિ પેદા કરે છે, હંમેશા નુકસાન કરે છે, પણ આ સુંદરલાલ રડે પણ છે. ફરી મળીશું, એમની સાથે એક વિશેષ વાતચીત કરીશ.